I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી અધ્યાય 20, કલમ 1થી 16. પહેલા તે છેલ્લા અને છેલ્લા તે પહેલા. ઈશ્વરનું રાજ્ય તો પેલા જમીનદારની વાતો જેવું છે. તે પોતાની દ્રાક્ષની વાડી માટે મજૂરો કરવા પરોઢમાં નીકળ્યો. રોજનો રૂપિયો આપવાનું ઠરાવી તેણે મજૂરોને વાડીમાં મોકલી દીધા. નવેક વાગ્યે તે ફરી બહાર ગયો તો તેણે બીજા માણસોને ચોટમાં બેકાર ઊભેલા જોયા. તેણે તે લોકોને કહ્યું, તમે પણ દ્રાક્ષની વાડીમાં જાઓ અને જે યોગ્ય હશે તે તમને આપીશ. એટલે તેઓ પહોંચી ગયા. વળી તે 12એક વાગ્યે અને 3એક વાગ્યે પાછો ગયો અને આ જ રીતે મજૂરી કરી લાવ્યો. લગભગ 5 વાગ્યે તે ફરી બહાર ગયો અને બીજા કેટલાક બેકારમાં ઊભેલા જોઈ તેણે કહ્યું, તમે કેમ આખો દિવસ અહીં બેકાર ઊભા રહો છો? તે લોકોએ કહ્યું, કારણ કોઈ અમને કામે રાખ્યા નથી. એટલે તેણે કહ્યું, તમે પણ દ્રાક્ષની વાડીમાં જાઓ. સાંજ પડી એટલે જમીનદાર મુકાદમને કહ્યું, મજૂરોને બોલાવ અને છેલ્લામાંથી માંડી પહેલા સુધી સૌને મજૂરી ચૂકવી દે. જે લોકો 5 વાગે રાખ્યા હતા તે લોકો આવ્યા એટલે દરેકને એક એક રૂપિયો આપવામાં આવ્યો. જેમને સૌથી પહેલા રાખવામાં આવ્યા હતા તે લોકો આવ્યા. તેમણે ધાર્યું હતું કે અમને વધારે મળશે, પણ તેમને પણ દરેકને એક એક રૂપિયો આપવામાં આવ્યો. એટલે પૈસા લેતા લેતા તેઓ જમીનદારની સામે બડબડાટ કરતા રહ્યા, આ છેલ્લા આવનારાઓને ફક્ત એક જ કલાક કામ કર્યું અને અમે આખો દિવસ તડકામાં વૈતરું કર્યું, છતાં તમે અમને બંનેને સરખા ગણ્યા. પણ તેઓ તેમના અનેકને કહ્યું, ભાઈ, હું તને કશો અન્યાય કરતો નથી. તે મારી સાથે રોજના રૂપિયાની બોલી નહોતી કરી? લઈ લે તારા પૈસા અને રસ્તે વળ. આ છેલ્લા આવનાર માણસને પણ તારા જેટલા જ પૈસા આપવાની મારી મરજી છે. મારા પૈસાનું તે કરવાનું શું મને હક નથી? હું ઉદાર થાઉં એમાં તું શું કરવા અદેખાઈ કરે છે? આમ છેલ્લે તે પહેલા અને પહેલા તે છેલ્લા થશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. આજના શુભ સંદેશમાંથી આપણને એ બોધ જાણવા મળે છે કે જ્યારે આપણે કોઈ કામ સ્વાર્થપણે કરીએ છીએ ત્યારે તે કામમાં આપણે ભલે ને પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી લઈએ, પણ પ્રભુની નજરોમાં તો આપણે તે કામે લાસ્ટમાં જ જતા રહીએ છીએ. પણ જ્યારે કોઈ કામ તમે નિસ્વાર્થપણે કરો છો ને પછી છતાં તમે છેલ્લા સ્થાને કેમ ના હોય, પણ પ્રભુની નજરોમાં તો તમે હંમેશા પ્રથમ સ્થાને જ રહેશો. અને પ્રભુની નજરોમાં પ્રથમ સ્થાને રહેવા માટે હંમેશા આપણે નિસ્વાર્થપણે જ કામ કરવું જોઈએ, જેથી આપણને પ્રભુ સારો આશીર્વાદિત કરે છે. આ
I.C.YM યુવા ચળવળ, I.C.YM યુવા ચળવળ, I.C.YM યુવા ચળવળ, આવો ને જોડાવો.